ભાવનગર પીજીવીસીએલની બેદરકારી આવી છે સામે. અધેવાડા ગામમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાને કારણે ગ્રામજનોને ખૂબ જ હાલાકી વેઠવી પડે છે. વીજ ઉપકરણો ઉડી જાય છે, જેના કારણે આર્થિક નુકસાની પણ વેઠવી પડે છે. ભાવનગર શહેરની બાજુમાં અધેવાડા ગામ આવેલ છે કે જે 3 વર્ષથી મહાનગરપાલિકાની હદમાં આવી ગયું છે. તેમ છતાં ત્યાંના માણસો ગામડાનું જીવન વ્યતીત કરે છે, કારણ અહીં ગામમાં વીજ પુરવઠો સમગ્ર ગામમાં મળતો નથી. વારંવાર રજૂઆત કરાઈ છે, છતાં પણ નિરાકરણના નામે મીંડું જોવા મળે છે, જેથી કરીને કંટાળીને અધેવાડાના ગ્રામજનો ચાવડી ગેટ ખાતે આવેલી પીજીવીસીએલની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા. અધિકારીઓને મળીને 100થી વધુ સહી કરેલો કાગળની અરજી આપી હતી અને જણાવ્યું હતું કે વીજળીના ધાંધિયાથી ઉપકરણો ઉડી જવાથી લોકોને આર્થિક નુકસાન થયા છે. Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.